આપણે પાછળ બોર છે, પેલી જે પેરાબોલિક, એ જે એમાં કુકર મૂકીએ તો એ સૂર્યના કિરણો પડે અને એના ગરમીથી કુકર શાક અંદર રંધાઈ જાય.
હા,
પછી બીજું એક છે, એમાં જે ચાર ડબ્બા આવે, પાંચમા ધોરણમાં ભણી ગયેલા, યાદ હોય તો, ચાર કાળા ડબ્બામાં ખાવાનું મૂકો તો એ રંધાઈ જાય.
સાંજે સુએ ત્યાં સુધી સતત વીજળીનો વપરાશ વધતો રહેલો છે, બરાબર? દિવસે ને દિવસે વીજળી, તમે આટલા બધા પહેલા તો એટલા બધા બંધો, હવે તો એટલા બધા બંધો બંધાઈ ગયા ને એમાંથી જે વીજળી ઉત્પન્ન થાય તેનો ઉપયોગ કરીએ તો પણ આપણાથી આ વીજળીને પહોંચી વળાતું નથી.
આ જે સોલાર છે એની સાથે એક ઇન્વર્ટર આવે, એટલે એમાંથી રૂપાંતર થઈને આપણી વીજળી ઉત્પન્ન થાય.
હા, એમાં
હવે એ વીજળી મારા ઘરે એસી ચાલે તો હું મારા ઘરે આઠ યુનિટ વપરાય રોજના, પણ એની સામે આ સૂર્ય પેનલ છે, સોલાર પેનલ, એ સો યુનિટ ઉત્પન્ન કરે.
અત્યારે તો અત્યારે તો સોળથી વધી જાય, સત્તર અઢાર, ગરમી વધારે છે.
તો એ એ મારે રોજની આઠ વપરાય, પણ મારી જે આઠ યુનિટ છે એ હું જીબી ને આપી દઉં, એટલે જીબી મને ઉપરથી પૈસા. આ રીતે છે, જુઓ. એટલે અહીંયા કેટલું તમારે થાય, વર્કિંગ નથી, કેટલી ઉર્જા ઉત્પન્ન થઈ.
લેમ્પ સળગે છે પણ એક વાયર લગભગ તૂટેલા છે અંદર.
હવે આપણે જ્યારે કચ્છમાં ગયેલા ત્યાં તમને બધાને પવન ચક્કી બતાવેલી. એના માટે આપણે ટીમ બનાવવાની
હવે એ હા.
કે દરરોજ તમે જ્યારે સ્કૂલેથી જાઓ, સ્કૂલ છૂટે તો તે વખતે દરેક ક્લાસમાં પંખા બંધ થયેલા કે નહીં તે તમારે જોવાનું.